વાપી નજીક બલીઠા રેલવે ટ્રેક પાસેથી હત્યા કરાયેલી શંકાસ્પદ હાલતમાં મળેલી લાશની ઓળખ કરી પોલીસે હત્યાના ગુનાના આરોપીને ઝડપી પાડ્યા. તારીખ 3જી જૂનના વાપીના બલીઠા રેલવે ટ્રેક નજીકથી એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો હતો, જેના મૃતદેહને પોલીસે પોસ્ટમોર્ટમ માટે રવાના કરી તપાસ હાથ ધરી હતી, જેમાં આ મૃતદેહ વાપીના રામ બિહારી જીતુ ભારદ્વાજ નામના વ્યક્તિનો હોવાની વિગતો મળી હતી. મૃતકના ગળા પર ધારદાર હથિયારના ઊંડા ઘાના નિશાન હતા, જેની હત્યા અંગે મૃતકના પુત્રએ પિતાના મિત્ર રાજેશ ઉર્ફે બબલુ યાદવ પર શંકા વ્યક્ત કરી હતી, જે ફરિયાદના આધારે પોલીસે રાજેશની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેમણે કબૂલાત કરી હતી કે આ હત્યા તેમણે જ છરીના ઘા મારીને કરી છે. હત્યા પાછળના ખુલાસા અંગે ડીવાયએસપી BN દવેએ વિગતો આપી હતી કે મૃતક સહારા ઇન્ડિયામાં કામ કરતો હતો અને VC ચલાવતો હતો, જેની પાસેથી રાજેશે VCના 8 લાખ રૂપિયા લેવાના હતા. એ ઉપરાંત 8 લાખ બીજા સહારા ઇન્ડિયામાં પણ તેમણે રોક્યા હતા, તે પણ લેવાના હતા. આ રૂપિયાની અવારનવાર તે માંગણી કરતો હતો, પરંતુ તે પરત આપતો ન હતો. જે દરમિયાન બનાવના દિવસે હત્યા કરનાર રાજેશ કેરી અને કેળાનો હોલસેલ વેપારી હોય વાપી નજીક આવેલ વડખંભા ગામે કેરી લેવા નીકળ્યો હતો, ત્યારે મૃતક તેમને રસ્તામાં મળી જતાં તેને તે પોતાની સાથે લઈ ગયો હતો. ત્યાંથી બંને વાઘછીપા ગામે કેરી લેવા માટે ગયા હતા. વાઘછીપાની વાડીમાં બંને વચ્ચે પૈસા બાબતની બોલાચાલી થઈ હતી અને તે બાદ ઝઘડો થયો હતો, જેમાં રાજેશે કારમાં રાખેલ છરી વડે તેની હત્યા કરી નાખી હતી. તે બાદ મૃતદેહને કારની ડિક્કીમાં નાખી વાપી નજીક સગેવગે કરવા ફર્યો હતો અને ત્રણેક કલાક બાદ મૃતદેહને વાપી નજીક બલીઠા ખાતેથી પસાર થતી રેલવે લાઇનની ગટર નજીક ફેંકીને નાસી ગયો હતો. હત્યા અંગેનો ગુનો દાખલ કરી પોલીસે હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા રાજેશને પકડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.
વાપીના બલીઠા રેલવે ટ્રેક પાસે એક અજાણ્યા ઈસમની લાશ મળેલી એવી પોલીસને જાણ થતાં પોલીસ સ્થળ ઉપર પહોંચી ગયેલી અને આ લાશ બાબતે તપાસ કરતાં આ લાશ વાપીના રામબિહારી જીતુ ભારદ્વાજની હોવાનું એના દીકરાએ ઓળખી બતાવેલું. આ લાશ શંકાસ્પદ હાલતમાં મળેલ હોય પોલીસે આ લાશનું પીએમ કરાવતા પીએમ દરમિયાન આ મરણ જનાર છે એને કોઈ ઈજાના કારણે મરણ થયેલા હોવાનું જણાતા એના દીકરાએ આ બાબતે વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને ફરિયાદમાં એણે આ મરણ જનારના મિત્ર રાજેશ ઉર્ફે બબલુ ઉપર શક દર્શાવેલો. આ ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરતા રાજેશ ઉર્ફે બબલુને મળી આવતા એની પૂછપરછ કરતા રાજેશ ઉર્ફે બબલુએ આ મરણ જનારની પોતે છરીના ઘા મારીને હત્યા કરેલી છે એવો ગુનો કબૂલેલો હતો.
આજે મરણ જનાર છે એ પહેલાં સહારા ઇન્ડિયામાં કામ કરતા હતા અને એ VC પણ ચલાવતા હતા. આરોપી છે રાજેશ ઉર્ફે બબલુ, એણે મરણ જનાર પાસે VCમાં 8એક લાખ રૂપિયા લેવાના હતા અને સહારા ઇન્ડિયામાં પણ એણે 8એક લાખ રૂપિયા રોકેલા હતા. એમ મળીને કુલ 16 લાખ રૂપિયા આરોપીએ મરણ જનાર પાસેથી લેવાના હતા. અવારનવાર આરોપી મરણ જનાર પાસે પોતાના રૂપિયાની માગણી કરતો હતો, પરંતુ મરણ જનાર રૂપિયા આપતો ન હતો. બનાવના દિવસે આરોપી અને મરણ જનાર બંને જણા આરોપીનો હોલસેલ કેરી વેચવાનો ધંધો છે એના માટે વણખંભા મુકામે ગયેલા અને ત્યાંથી વાઘછીપા ગામે એક વાડી ઉપર ગયેલા કેરીઓ લેવા માટે. એ દરમિયાન આ મરણ જનાર અને આરોપી વચ્ચે ફરીથી પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયેલા અને આ વાડી ઉપર કોઈ હાજર ન હોય એનો લાભ લઈ અને આરોપીએ મરણ જનારને છરીથી એનું મોત નિપજાવેલું, છરી મારી એને. ત્યારબાદ આરોપીએ મરણ જનારની લાશ પોતાની બલેનો ગાડીમાં મૂકી દીધેલી અને આ લાશનો કેવી રીતે નિકાલ કરવો, ક્યાં નિકાલ કરવો એવું વિચારતા વિચારતા 3એક કલાક જેવી લાશ પોતાની ગાડીમાં લઈ અને અલગ અલગ જગ્યાએ ફરેલો અને છેલ્લે આ જે જગ્યાએથી લાશ મળી આવેલી છે એ બલીઠા રેલવે ટ્રેક પાસે એણે મરણ જનારની લાશ ફેંકી દીધેલી. ફરિયાદની અંદર મરણ જનારના પુત્રએ આરોપી ઉપર શક દર્શાવેલો, એના આધારે પોલીસ ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારો આધારે આરોપીને તપાસ કરી અને ઝડપી પાડેલો. એવું તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલ નથી. જે પણ મુદ્દાઓ છે તપાસના, એ તમામ મુદ્દાઓની પોલીસ તપાસ કરી રહી છે. હાલમાં આરોપીએ આ પ્રકારનું કારણ જણાવેલું છે. આ સિવાય અન્ય કોઈ કારણ છે કે કેમ એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.
જેને હથાનો વેપાર કરે છે.
અત્યારે જે પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે એ પ્રમાણે આરોપી છે એ કેળાનો હોલસેલનો વેપાર કરે છે. હાલ કેરીની સિઝન ચાલે છે તો એ કેરીનો હોલસેલનો વેપાર કરે છે. આરોપી જે છે એ મરણ જનાર સાથે VC બાબતે સંકળાયેલો હતો અને સહારા ઇન્ડિયાનું કામ મરણ જનાર કરતો હતો. એમાં પણ આરોપીએ પોતાના 8એક લાખ રૂપિયા જેવા રોકાણ કરેલા હતા. એમ મળીને ટોટલ 16 લાખ રૂપિયા આરોપીએ મરણ જનાર પાસેથી લેવાના હતા એવું અત્યારે તપાસમાં જાણવા મળેલ છે અને એના કારણે જ આરોપીએ આ મરણ જનારની હત્યા કરી હોય એવું તપાસ દરમિયાન જણાઈ આવે છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.